જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે એટલે કે હાલ આપણે જીરુની અંદર આંટો મારવા આવ્યો છું, કારણ કે કાલે આમાં આપણે મિત્રો ખડ ઘણું થઈ ગયું હતું. જીરામાં નાનું નાનું ખડ બહુ હતું, આવું ખડ નાનું નાનું ઝીણું ઝીણું ખડ, તો ગોળ પાનનું ખડ વધારે હતું. તો એમાં કાલે આપણે દવાનો છંટકાવ કર્યો હતો. તો અત્યારે એટલે કે હમણાં હું રિઝલ્ટ જોવા માટે આવ્યો કે દવાનું રિઝલ્ટ કેવું છે. તો દોસ્તો, રિઝલ્ટ તો ખતરનાક કહેવાય. ખળની દવા એટલે કામ તો કરી જાય. તો એમાં એવું છે મિત્રો, બે પાનનું ખડ ને એટલે ખડ સાફ થઈ ગયું અને જીરું એકદમ જીરું નીકળી ગયું. થોડુંક એમ જીરુને પણ થોડીક અસર લાગે કહેવાય, એમ પાછું પડી જાય દસ અઠવાડિયું જેવું, પણ પછી પાછું ખાતર બાતરનો છંટકાવ થાય એટલે કમ્પ્લીટ હોશમાં આવી જાય એમ. તો ગોળ પાનનો હતી દવા, એટલે ગોળ પાનમાં કપાસ પણ આવી જાય. તે બધું સાફ થઈ ગયું છે મિત્રો. અને વીસ વીંગા મિત્રો જીરું છે, તો બે માણસ પહોંચી નહીં વળાય બે માણસથી. તો હાલ આપણે આવું છે જીરું, જોઈ લો જીરું આવું છે આપણે. ને ખડ તો શું કારણ ખડ ઘણું નીકળ્યું કહેવાય. તો આવું કંઈક છે આપણે. અને દાળિયા નથી હાલ, તો ઘરે જ જાય, થોડાક દિવસ પછી આવે તો કંઈક થાય એમ છે. અને બીજું કે આની અંદર આપણે પાણી હાથ પાવાનું હતું આમ, તો આમાં ત્રીજું પાણી પાઈ નાખ્યું, પણ ખડ તમે જુઓ મિત્રો, ખડ એટલે દુનિયાભરનું ખડ. અને જીરુના છોડવા તો કોક કોક છે એવું છે, તો એને પણ દવા મારવાની છે, પણ એને પાઈને મારવાની, પાણી પાઈ. એટલે આવતીકાલની પરમ દિવસે એમાં દવાનો છંટકાવ કરવાનો છે, ખડની દવા. તો પાયા વગરનું છે. આ પાયા વગર મેં દવા મારી, પણ થોડીક એમ દવા ઘાટી લાગે ને તો મિત્રો જીરું ને તો હા. અને જો મિત્ર આપણે આ ટામેટા છે ને, ચોટી જ ગયા ટામેટા, પણ આ વર્ષે થોડાક એમ છેતરાઈ ગયા આપણે. વરહ વરસ સારા વાવતા હતા. અને આ રીંગણ, રીંગણ તો દુનિયાના લાગે છે મિત્રો. આપણે કેટલા ખાય બે માણસ.
રીંગણામાં દેખાડે.
તો અત્યારે મારે થોડુંક મહેમાન જવું છે. મહેમાન એટલે કે મસાલો બસાલો થોડોક અમારે ખૂટી જ જશે. મસાલો કૂટવા અમે જવાના છે અત્યારે. અને કઈ મસાલો કૂટવા?
મફાઈને મળીએ.
તારા ભાઈની વાડીએ, તારા ભાઈની વાડીએ જવાનું મસાલા કૂટવા.
હમ. માથું ઓળી લેવું ને.
હા, થોડીને પછી જવાનું. પછી આપણે છે ને બીએમડબલ્યુ બીએમડબલ્યુ લઈને જવાના મિત્ર આપણે. અને આપણે તો ખેડૂત છે એટલે કહેવાનો મતલબ દવા થોડી ઘણી પડી હોય, પણ દો એગ્રોની દુકાનમાં આટલી દવા નહીં હોય એટલી દવા આપણે પડી. આ બધી દવા પડી છે, એગ્રો જેવું લાગે ને,
જો ડબલા હે ખાલી.
ખાલી નહીં ભરેલા ને ભરેલા ને એવા બધા છે. તો જીરાની અંદર આપણે દવા મારી હતી. હા, જીરાના અંદર ખળની દવા મારી હતી આપણે. આ શું નામ છે? રાફ્ટ જેવું કંઈક છે. શું નામ છે જીરું? રાફ્ટ, રાફ્ટ છે મિત્રો જીરાની દવા.
અને આમે તો તેલનો ડબ્બો હે જો.
આ ખળની દવા છે.
હા, તેલનો ડબ્બો હે.
ગોળપાનની કામ કરે એકસો ને એક ટકો. તો ઝાઝુ ખડ હોય ને તો મારે બીજો મિત્રો, ટેન્શન લીધા વગર પાઈને મારે તો હપથી સારું છે, પણ અમે તો કોરામાં મારી લીધું. તો મિત્રો આવી કંઈક આપણે જોવાની સ્ટીક હતી જીરું જોવાની. તો વિડીયો આપણો સારો લાગે ને તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા મિત્રને પણ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરે, જૂના હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરે ને શેર કરી નાખે વિડીયોની અંદર. અને ફેસબુક પર ઉપર જોતા હોય ને તો ફોલો કરજો ફેસબુકને પણ, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપણે રામ રામ.